અમારી સાથે જોડાયેલા છે અમદાવાદથી. જી સપના, આપ ક્યાં ઉપસ્થિત છો અને કેવો માહોલ છે? આજે શિવરાત્રીનો પર્વ છે મંદિરોમાં.
બિલકુલ જુહી, અમદાવાદના 1000 વર્ષથી પણ જૂના જે મંદિર છે વિશાલામાં આ મંદિર સોમનાથ દાદાનું, અને ત્યાં હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે અને સૌ કોઈક શ્રી ભોળેનાથના જય જય ઘોષ સાથે ભગવાનના દર્શન કરવા માટે અહીં પહોંચી રહ્યા છે. દ્રશ્યો આપણે બતાવીશું, આપ જુઓ કે બાળકો હોય કે યુવતીઓથી લઈને તમામ વયના જે લોકો છે તેઓ અહીં મંદિરે પહોંચ્યા છે અને કારણ કે આજે સૌ કોઈની આસ્થાનું કેન્દ્ર શિવાલયોમાં છે તો વહેલી સવારથી જ મંદિરમાં ભીડ છે અને સૌ કોઈક ભોળાનાથને રીઝવવાનો જે પ્રયત્ન છે તે અહીં કરી રહ્યા છે. સૌ કોઈના હાથમાં જુદી જુદી વસ્તુઓ છે, દ્રવ્યો છે, જેમાં અભિષેક કરવા માટે કોઈ ગંગાજળ લાવી રહ્યું છે, કોઈક પાણી દૂધ લાવી રહ્યું છે, તો કોઈક બીલીપત્ર લાવી રહ્યું છે, કારણ કે ભોળાનાથને આ જ બધી વસ્તુઓ છે કે જે પ્રિય છે અને કહેવામાં પણ આવે છે કે ભોળાનાથને રીઝવવા સૌથી સરળ હોય છે, એટલે એ જ રીતે સૌ કોઈક પોતાની આસ્થા મનમાં લઈને પોતાની જે ભગવાન પાસે પોતાની જે પ્રાર્થના છે તે કરવા માટે સૌ કોઈ અહીં પહોંચી રહ્યા છે. વાતચીત કરીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો આપ?
જીવરાજ પાર્કથી.
મંદિરના દર્શન કરીને કેવું લાગી રહ્યું છે? આજે સૌથી મોટો પાવન પર્વ છે.
સરસ લાગે છે.
બિલકુલ જુહી, સૌ કોઈક મોટી સંખ્યામાં અહીં પહોંચી રહ્યા છે અને પરિવાર સાથે ખાસ લોકો આવી રહ્યા છે અને લોકો રાહ પણ જોતા હોય છે કે શિવરાત્રીનું પાવન પર્વ આવે. મંદિરોમાં પણ એ જ રીતે તૈયારીઓ પણ થઈ જાય છે અને આજે આખા દિવસભર ભગવાન ભોળાનાથની પૂજા અર્ચન થશે, રુદ્ર અભિષેક થશે, હજારોની સંખ્યામાં 1008 જે સંખ્યામાં બિલીપત્રો જાપ સાથે થશે. આપણી સાથે મંદિરમાં સંચાલન ભાગમાં જે જોડાયેલા છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આખા દિવસમાં ભગવાનને કઈ રીતે રીઝવવામાં આવશે?
જય મહાદેવ. બધા દરેક શ્રદ્ધાળુઓને હું જય મહાદેવ કહીશ. સોમનાથ મહાદેવ જૂની સાવડી એક અમદાવાદ ખાતે એક એવું પૌરાણિક સ્વયંભૂ મહાદેવ છે કે એક હજારો વર્ષ જૂનું એક મહાદેવ છે, જ્યાં શ્રદ્ધાળુઓને સોમનાથ મહાદેવની જે મોટા સોમનાથ મહાદેવ છે એમની અનુભૂતિ અહીંયા આગળ શ્રદ્ધાળુઓને થતી હોય છે. અને એ આસ્થાને જાળવી રાખવા માટે સંચાલકો દ્વારા, સ્વયંસેવકો દ્વારા અહીંયા આગળ કોઈ પણ શ્રદ્ધાળુઓને લાગણી ના દુભાય એની માટે સારી વ્યવસ્થા કરવામાં આવે છે કે ભાઈ એ એમના પોતાના ઘરેથી જળ હોય કે દૂધ હોય, કોઈ પણ દ્રવ્ય શિવલિંગ ઉપર એમને ચડાવવું હોય તો એ શાંતિથી પૂર્ણ એમને સેવા પૂજા એ કરી શકે છે. મંદિર દ્વારા, ટ્રસ્ટ દ્વારા, સ્વયંસેવકો દ્વારા અહીંયા આગળ શ્રદ્ધાળુઓને ફરાળની પણ વ્યવસ્થા કરવામાં આવે છે કે ભાઈ જે કોઈ પણ ફરાળ 10:30 વાગ્યાથી ચાલુ થઈને જ્યાં સુધી 4 વાગ્યા સુધી મહાદેવજીની પખાલ ના થાય ત્યાં સુધી અમે ફરાળ આપવામાં આવે. સૂકી ભાજી છે, મોરૈયો છે અને શીરો છે. આટલું શ્રદ્ધાળુઓને અમે એમને પ્રસાદના રૂપે અમે એમને પ્રસાદ આપી રહ્યા છીએ.
બિલકુલ જુહી, તો આજે આખા દિવસભર શિવાલયોમાં પૂજન અર્ચન થશે અને 1000થી પણ વર્ષ જૂના જે મંદિર છે, એટલે કે સોમનાથનું જે મંદિર છે, માનવામાં આવે છે કે અહીં સ્વયંભૂ શિવલિંગ અહીં સ્વયંભૂ છે અને તેમની વિશેષ પૂજન વર્ષોથી થતી આવે છે અને જે લોકો પણ પોતાની જે માનતા છે, જે મુરાદ છે તે અહીં લઈને આવે છે ત્યારે નિશ્ચિત રૂપે ભોળાનાથ તેમને પૂરી કરે છે અને તે જ આસ્થા સાથે લોકો હજારોની સંખ્યામાં મંદિરે પહોંચી પણ રહ્યા છે. જુહી.
બિલકુલ, આપની પાસે પાછા ફરીશું. સીધા જઈશું સુરત, સંવાદદાતા ચેતન પટેલ અમારી સાથે જોડાયેલા છે. જી ચેતન, શિવરાત્રીનો મહાપર્વ છે, સુરતમાં કેવી રીતે ઉજવણી કરવા?